સોલંકી આસિસ્ટન્ટ એન્જિનિયર એન્ડ સેક્શન ઓફિસર બાટવાખારો ડેમ રોજ બાટવાખારા ડેમ ઉપર નદીમાં પાણી છોડીને સિંચાઈ માટેની માગણીઓ આવતા સરકાર શ્રીમાંથી પાણી છોડવાની સિંચાઈ માટે નદીમાં મંજૂરી મળતા માનનીય ધારાસભ્ય શ્રી કુતિયાણા કાંધલભાઈ જાડેજા દ્વારા માણાવદર તથા કુતિયાળા તાલુકાના ગામડાઓ અને ખેડૂતો વતી વીસ એમ સી મંજૂરી મળતા સરકાર નિયમો અનુસાર રૂપિયા છેતાલીસ હજાર ચારસો ભરી આપવામાં આવેલ છે અને લગત વિભાગ તથા નીચવાસના ગામડાઓને જાણ કરી અને પાણી છોડવામાં આવશે અને તેનાથી માણાવદર તાલુકાના ફલગામ એકલેરા થાપલા સમેગા કોડો કુતિયાણા તાલુકાના ધરસણ વડોદરા ટરતાલ ગઢવાણા વગેરે જેવા ગામોને સિંચાઈનો લાભ મળશે અને આશરે દોઢસો થી બસો હેક્ટર સિંચાઈના ખેડૂતોને સિંચાઈનો લાભ મળશે બરોબર અને હજી વધારાની માંગણી કરેલ છે ખેડૂતો દ્વારા જેની દરખાસ્ત સાદર કરેલ છે સરકારશ્રીમાં હજુ વધારે મંજૂરી આવતા આગળની કાર્યવાહી કરી પૈસા ભરી અને નિયમો અનુસાર પાણી છોડવામાં આવશે હું પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના દર્શન ગામના રહેવાસી છું અને કુતિયાણા તાલુકા ખાતે પ્રેક્ટિસ એડવોકેટ તરીકે કરું છું અત્યારે કાંધલભાઈ ધાડેજા આપણા કુતિયાણા રણાવ વિસ્તારના જે ધારાસભ્ય છે સારામાં સારા ધારાસભ્ય અને ખેડૂતોને પાણી છોડાવવા માટે સખત મહેનત કરી અને ઘરના પૈસા ભરે છે ઉપરાંત આ વર્ષે પણ કેનાલની જે તૂટી ગયું હોય પાર એના માટે ડમ્ફરો જાતે એને પાણા નાખી પથ્થરની પથ્થરને પોતે સો ખર્ચે બંધાવેલ છે અને આવા ધારાસભ્ય છેલ્લા બાર વર્ષથી ખેડૂતોને એટલે કે છે થાપલા રેવદરા દર્શન તરખાઈ કાસાબળ મૈયારી સુધી ટોટલ ખેડૂતોને પાણીનો સણાના પાકમાં લાભ થાય છે અને છોડાવવા માટે પોતે જાત મહેનત કરે છે અને બીજું ક્યાં કાંઈ મંજૂરી મંજૂરીથી બધતો નથી પણ પોતે ખેડૂતોને માટે બહુ મહેનત કરી અને સખત રાતને દિવસ મહેનત પાણી છોડાવવા માટે કરે છે